શું છે એલી, શું કરશો?
હા, બોલો ને.
હું તને શું કહું છું, આ શિયાળો બેહી ગયો છે, નથી મેથીના લાડવા બનાવ્યા, નથી અડદિયું બનાવ્યું, નથી ખજૂર પાક બનાવ્યો. હવે ક્યારે બનાવવાનું છે?
એ બધું તો બનાવવાનું છે, પણ ઇથોપિયામાં ઓલો જ્વાળામુખી નથી ફાટતો?
હા.
તો એની લીધે ગરમી કેટલી પડે.
મારે ઘરે રોજ જ્વાળામુખી ફાટે એનું હું?
શું કીધું?
કાંઈ નહીં.
હું કયો છો?
કાંઈ નથી કીધું મેં.
હું કઈ જ્વાલામુખી છું તે રોજ ફાટું છું?
શું છે એલી?
હા, બોલો.
કેમ મૂંગી બેઠી છો? જીભ હું ચાર્જિંગમાં મૂકી છે?
હા, 100% થઈ ગયું છે, સાંભળવાની ટેવડ છે.
બરોબર છે, બરોબર છે.
વાહ દીદી, વાહ દીદી.
ચાલે, હું જાઉં છું.
હવે સાંભળો તો.
હા, બોલ.
તમે પાછા આવો ને ત્યારે રસ્તામાં આઈસ્ક્રીમની દુકાન આવે ને ત્યારે મારે હાટુ આઈસ્ક્રીમ લેતા આવજો ને.
વચમાં દવાની દુકાને આવે છે, ત્યાંથી મોનોકોટો લઈ આવ તારી હાટું.
બરોબર છે, બરોબર છે.
જાઓ જાઓ, તમે કાંઈ નહીં લાવતા. હવે તમને કહું.
હા, બોલ.
હાલો ની હવે.
ક્યાં જવાનું છે આપણે?
લે, લગ્નમાં જવાનું છે, જમવા જવાનું છે, જમવા.
એટલે આ ગમે ત્યારે કંકોત્રી આવે લગ્નની એટલે પેલા જમવાનું જોવે. ક્યાં જમવાનું છે? અહીંયા. કેટલા જણનું છે? અહીંયા.
હાલો ની હવે, મોડું થાય છે.
હાલો. શું છે, શું બનાવે છે આજ રસોઈમાં?
કાંઈ નહીં, ખીચડી ને રસાવાળું ભીંડાનું શાક.
લે. હું તને એક વાત પૂછું?
હા, પૂછો.
તને હોટલમાંથી બધું કંઈક મંગાવવાનું કીધું હોય તારા બહાર, તો તું શું મંગાવ?
કાજુ પનીરનું શાક, પછી બટર નાન, પછી જીરા રાઈસ, દાલ તડકા, પછી સ્વીટમાં તો એક હારે હલવો તો મંગાવી જ લો.
લે, અરે તને હું ઘરે બનાવતા હું કંટાળો આવે છે? બહારનું ખાવાનું હોય તો કાજુનું શાક ને બટર નાન એવું બધું ખાવું છે. મોટું તારું ભીંડા જેવું છે, તો પછી તું એ જ બનાય, બીજું કાંઈ ન બનાવું. હું તને શું કહું છું, જે થઈ ગયું છે એ તો થઈ જ ગયું છે, બરાબર છે? કોઈને કહેવા જેવું તો કંઈ છે નહીં. એટલે હું તને બે હાથ જોડીને મહેરબાની કરીને કરું છું કે તું આ વાત કોઈને કરતી નહીં હો. કોઈને નહીં, કોઈને કહેવા જેવી છે નહીં આ વાત. મહેરબાની કરજે, કોઈને વાત નહીં કરતી. આ વાતની કોઈને ખબર ન પડે. મહેરબાની કરજે.
હું કોઈને વાત નહીં કરું, સાચે હું કોઈને વાત જ નહીં કરું.
હાલો મમ્મી, હા, તમને ખબર છે આજે અમારી ઘરે કેવો બનાવ બની ગયો છે?
કહી દે, કહી દે, તારા મમ્મીને કહી દે, કહી દે, તારા મમ્મીને કહી દે, તમ તારે વાંધો નહીં. પછી જ દે તું બધું, તારા મમ્મીને કહી જ દે. હમણાં તો આમ આમ કરતી હતી.